10થી 20 જણા તમને ઘરમાં આવીને પૂછશે કે આ બધી વસ્તુ ક્યાંથી લાવ્યા, મને એ કહો. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. 10 રો છે આખા. ઘરમાં ખાલી થેલો કરીને લાવજો અને અહીંયા આવી જજો. અહીંયા સ્ટીલની વસ્તુ છે, સ્ટીલના બાઉલ છે, સ્ટીલની નાની મોટી વાડકી છે, નાની મોટી ડીશ છે, ચોરસ ડીશ, લંબગોળ ડીશ, નાની વાડકી, મોટી વાડકી, પાતળી વાડકી, જાડી વાડકી, જેવી જોઈએ એવી વાડકીઓ મળી જવાની છે. એન્ટિક વેરાયટીના વાસણો છે. જો લો, ઘણી બધી વસ્તુઓ તમને મળવાની છે. આ દીવા માટેના ખાસ રોજ ઉપયોગમાં આવતી વસ્તુ, આ પણ અગરબત્તીને દીવો સાથે, એમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળી જવાની. ઘણી બધી વેરાયટી છે. ફક્ત 20-20 રૂપિયામાં છે સ્ટીલના વાસણો. ભાઈ, અગરબત્તી મૂકવાનું સ્ટેન્ડ, એ પણ તમને 20-20 રૂપિયા મળી જશે. ડબ્બી છે, નાના ડબ્બા છે, નાની ગરણી છે, છીણવા માટેનું વસ્તુ છે, કાતર છે, બધી વસ્તુ 20-20 રૂપિયા મળવાની છે. આ બધી કેટલી બધી વેરાયટી છે જો તમે, આ ઘણી બધી વેરાયટી છે. અહીંયા તમને 20-20 રૂપિયા મળી જવાની છે. આ બધી વસ્તુ અલગ અલગ યુનિક વેરાયટી છે. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. પરિવાર આપણે છે ને સિંગરવા વિસ્તારમાં આવી ગયા છે. ઘર વખરીનો અનોખો સેલ ઓપન થઈ ગયો છે. અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે, કેટલે સુધીના ભાવ છે, આ વખતે શું વેરાયટી આવી છે, એ બધું આપણે અંદર જઈને જોઈએ છે. ચલો આપણે હવે સિંગરવામાં આવી ગયા છે બૂમ પડવા માટે, આવી જાઓ ચલો ફટાફટ. ચલો ભાઈ, આ આપણા કચ્છ કડવા પટેલ વાળી સિંગરવા છે. આ ત્યાં ઓપન થઈ ગયું છે સ્ટોલ. હવે તમને અંદર જઈને એક એક વસ્તુ બતાવીએ છીએ. ચલો ફટાફટ. ચલો કઈ કઈ વસ્તુ છે તમને બતાવીએ છીએ હવે. જોઈ લો ભાઈ, અહીંયા તમને ઘણી બધી વસ્તુ મળવાની છે. એમાંથી તમે આ ટબ છે, પછી આ કુંડ છે, જોઈ લો અલગ અલગ વેરાયટીના કુંડ મળી જશે. જોઈ લો ભાઈ, ઘરમાં ઉપયોગ થતી બધી વસ્તુ એ તમને મળી જવાની છે. જેમાં અલગ અલગ વેરાયટીની ટોપલીઓ છે. આ ટોપલીઓની આખી લાઈન છે અને અલગ રો બનાવેલો છે. જોઈ લો તમે, આ બરફ માટેની વસ્તુઓ છે, ટ્રે છે, નાની મોટી ડોલ છે, તમને બધી વસ્તુ મળી જવાની છે ખાલી 20-20 રૂપિયામાં. આ જોઈ લો ગરણી છે, ડબ્બા છે, નાની ડોલ છે, ગોળ ગોળ ડબ્બા, ચોરસ ડબ્બા, ટ્રે છે. આ ટ્રે પણ તમને અલગ અલગ વેરાયટી મળી જશે. પાટલી જોઈ લો ભાઈ, પાટલી પણ તમને 20-20 રૂપિયામાં મળી જશે. એમાં પણ પાછી અલગ અલગ ડિઝાઇન તમને મળવાની છે. જોઈ લો એમાં બી ઘણી બધી ડિઝાઇન છે. અને આ સ્ટેન્ડ કહેવાય તો સ્ટેન્ડ પણ તમને મળી જશે. સ્ટેન્ડમાં પણ અલગ અલગ વેરાયટી અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો ઘણી બધી વેરાયટી છે. અને આ કુંડ કહેવાય છે, અત્યારે ગરમી ચાલી રહી છે તો પાણી, પક્ષીઓને પાણી પીવડાવવા માટે આવા યુનિક વેરાયટીના કુંડ પણ તમને મળી જવાના છે. એ બી ખાલી 20-20 રૂપિયામાં જોઈ લો. અને ઘણી બધી સુપડી છે. આ બાજુ સુપડીનો રો છે અને આ બાજુ તમને બધે નાના મોટા ડબ્બા છે. જોઈ લો નાના મોટા ડબ્બા બી ઘણા બધા છે. એ બી ખાલી 20-20 રૂપિયામાં સેટ છે. 3 ડબ્બાનો સેટ લઈ જાઓ, 2 ડબ્બાનું લઈ જાઓ, જે માગો એ તમને મળી જશે. અને ગોળા ડબ્બા, નાના મોટા ડબ્બા, એ બધી વસ્તુ મળી જવાની છે. અને આ જોઈ લો આ ટ્રેન્ડિંગમાં ચાલતી વસ્તુ, એ બી 20-20 રૂપિયામાં. આ સાઈડ સુપડીની અલગ અલગ બધી વેરાયટી છે. જો ઘણી બધી છે, ખાલી થઈ ગઈ છે. તો ટબ બી છે, જોઈ લો તમે, ટબ પણ તમને મળી જવાના છે. આ નાના મોટા ટબ, જો ટબ યુનિક વેરાયટીના ટબ કહેવાય કે આ આમ મૂકીને બ્રશ, ટ્યુબ એ બધું મૂકવું હોય તો મૂકી શકો તમે. પછી આ ટબલર કહેવાય એ બી તમને મળી જશે. એમાં પણ અલગ અલગ વેરાયટીના કલર તમને મળી જવાના છે. જોઈ લો, ઘણી બધી કલરની વેરાયટી છે. યુનિક પેગવિન ડસ્ટબિન તમને મળી જવાના છે. અને આ બ્રશ કહેવાય છે, ટોયલેટ ક્લીનર બ્રશ અને બધી વસ્તુ તમને મળી જવાની છે. અહીંયા તમને નાના છોકરાઓની બોટલો તમને મળશે, જોઈ લો, એ બી 20-20 રૂપિયામાં છે. આ પણ 20-20 રૂપિયામાં છે. આ પણ 20 રૂપિયામાં છે. હવે સ્કૂલો શરૂ થઈ ગઈ છે એટલે તમારા છોકરાઓને બોટલો જરૂર પડશે, પડશે ને પડશે. જોઈ લો, એમાં પણ નાના છોકરાઓથી લઈને મોટી ઉંમરના લોકો યુઝ કરી શકે એવી ટ્રેન્ડિંગ બોટલો તમને મળી જવાની છે. આપણે તો આપણા ઘર માટે આવી બધી બોટલો લઈ લઈશું, કેમ કે ખાસ જરૂર પડે છે પાણીની, મનુષ્યને જરૂર પડે, પડે ને પડે છે. અને આપના ટાઈમ આવી ગયો એટલે લોગોવાળી બોટલ તમને મળી જશે. એમાં પણ ભાઈ ઘણી બધી વેરાયટી છે. કેટલી બધી વેરાયટી છે એ જુઓ તમે. આટલી બધી વેરાયટી એક જ સાથે તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને આટલી બધી વેરાયટી એક જ જગ્યાએ તમને મળી જાય, એ બી ખાલી 20-20 રૂપિયામાં, તો તમને કેવી મજા આવી જાય જોઈ લો. એમાં પણ ચોરસ ડબ્બા કહો, ગોળ ડબ્બા કહો, લંચ બોક્સ કહો, આ વોટર બોટલ કહો, ચોરસ ડબ્બા કહો, લંબગોળ કહો, ગરણી કહો, બધી વસ્તુ તમને મળી જવાની છે. નાના જગ કહેવાય એ પણ તમને મિની જગ મળી જશે ખાલી 20-20 રૂપિયામાં. આવી યુનિક વેરાયટીની જાર તમને મળી જશે, કન્ટેનર મળી જશે. જોઈ લો, ઘણા બધા વેરાયટી છે. કાચની હોય પણ કાચની ના હોય એકચ્યુઅલમાં એવી બરણી પણ તમને મળી જવાની છે ખાલી 20-20 રૂપિયામાં. આમાં ગોળ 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 ડબ્બા કહો, એમાં પણ અલગ અલગ કલર છે. જોઈ લો, મલ્ટી કલર ડબ્બા મળી જવાના છે. એ પણ અલગ અલગ વેરાયટી આવશે. આ બધી જમવાની વસ્તુ ભરી શકાય, મેકી શકાય એવા ડબ્બાઓ છે અને રેગ્યુલર ઉપયોગમાં આવે એવી છે બધી વસ્તુ. એમાં પણ તમે યુનિક ડબ્બા પણ મળી જશે, યુનિક ડ્રાયફ્રૂટ મૂકવા માટેના ડબ્બા મળી જશે, મુખવાસ મૂકવા માટેના ડબ્બા મળી જશે. જે વસ્તુ મૂકવી હોય એના પણ અલગ અલગ ડબ્બા તમને મળી જવાના છે. જોઈ લો, ઘણી બધી વસ્તુના ડબ્બા છે અલગ અલગ, એકદમ ટ્રેન્ડિંગમાં ચાલતા. જોઈ લો, આ ભાઈ આ પણ 20 રૂપિયામાં તમને મળી જશે. આ યુનિક વેરાયટીની પીનો પણ 20-20 રૂપિયા મળી જશે. આ પણ 20-20 રૂપિયામાં છે. એમાં પણ પીનોમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળવાની છે. આ ગોળ ડબ્બા કહો એ પણ 20. જો આ જો બારે માસ જરૂર પડતી વસ્તુ ટ્રે, એ નાની ટ્રે, મોટી ટ્રે પણ તમને મળી જવાની છે. જોઈ લો, આવી ટ્રે જોઈતી હોય તો પણ મળી જશે ખાલી 20 રૂપિયામાં. આ ગલ્લા છે, નાના મોટા ગલ્લા, યુનિક વેરાયટીના ગલ્લા અલગ અલગ મળી જશે. અહીંયા બધી ગલ્લાની વેરાયટીના કંપાસની વેરાયટી છે. આ પણ મસ્ત મજાના કંપાસ છે. જોઈ લો, અલગ અલગ વેરાયટીના કંપાસ છે, ગરણી છે, આ સ્ટીલ હુક છે, આ સ્ટીલની ગરણી છે, લાઇટર છે. આ જો આ ગરણી છે યુનિક વેરાયટીની, સ્પૂન છે, જ્યુસ બનાવવા માટેના મશીન છે, એકદમ 20 રૂપિયામાં. આ બધી વસ્તુ અલગ અલગ યુનિક વેરાયટી છે. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. આ બધી વેરાયટી પણ તમને 20-20 રૂપિયા મળી જવાની છે. નાના છોકરાઓથી લઈને મોટા લોકો આમાં નાસ્તો, બ્રેકફાસ્ટ બધું કરી શકે એવી વાડકી છે. આમાં આઈસ્ક્રીમ ને બધું આપી શકો છો બધાને. એ વાડકીઓ તમને મળી જવાની છે એકદમ 20-20 રૂપિયામાં. વ્હાઇટ મિની કપ કહેવાય, ચાય કપ, એ બી તમને મળી જશે. જોઈ લો સેટ.
એ પણ મસ્ત છે. આ કઈ વેરાયટી છે કોમેન્ટ કરજો. અને યુનિક વેરાયટીની બંજી પણ તમને મળી જશે. જો લે કરણ, જો આ તો તમને ખબર છે ઘરમાં રોજ ઉપયોગ થાય એવી વસ્તુ છે. આ પણ અલગ અલગ વેરાયટીના જો આ ઘૂઘરા બનાવવા માટેના છે. ઘૂઘરા, પફ, સમોસા એ બનાવવું હોય તો એ પણ તમને આમાં બનાવી શકો છો એવી વસ્તુ છે. એ પણ તમને ફક્ત 20-20 રૂપિયામાં મળી જવાની છે. નાડા જો લો ભાઈ, અહીંયા છે ને યુનિક યુનિક વેરાયટીના ડબ્બા મળવાના છે. જારીવાળા ડબ્બા, પેલા જોયા નોર્મલ ડબ્બા જોયા, આ બધા જારીવાળા ડબ્બા છે. એમાં પણ તમને 20-20 રૂપિયામાં જ તમને મળી જવાના છે. કશી બી વસ્તુ મેકો આના અંદર તો બગડે નહીં. કેમ? કેમ કે આના અંદર હવા અવર જવર થાય એવી વસ્તુ છે. જોઈ લો, આ બધી વસ્તુ તમને ખાલી 20-20 રૂપિયામાં મળવાની છે. જોઈ લો, અને કેટલી બધી વસ્તુઓ છે. જારી છે યુનિક વેરાયટીની. આ કાપવા માટેના, છીણ કરવા માટેના, બટાકા છીણ કરવા હોય તો એ વસ્તુ છે. આ યુનિક વેરાયટીના બ્રશ છે. પછી આ બંજી છે, દોરી છે. આ બ્રશમાં પણ અલગ અલગ વેરાયટી છે. જોઈ લો, આ બધી દેખાય જ છે વેરાયટી તમને. આ કાચ પણ તમને જોઈ શકો છો. જો આ વેલણ છે, વેલણ લઈ જાઓ 20-20 રૂપિયામાં. આવા વેલણ જોઈતા તો એ બી મળી જશે. આ રોટલી દબાવવાનું, ભાખરી દબાવવાનું, એ પણ તમને 20-20 રૂપિયા મળી જવાનું છે. ચીઝ ગમે તે વસ્તુ છીણવી હોય, આદુ છીણવા માટે, એ પણ તમને ખાલી 20-20 રૂપિયામાં મળી જવાનું છે. અને આ ફ્રીજ બેગ્સ એ પણ તમને મળી જવાનું. જો આમ 65 રૂપિયા મળે બજારમાં, પણ અહીંયા તમને 20-20 રૂપિયા મળવાની છે. આ શું છે તો કે ચલો ગોળી, આ માટલા પર ઢાંકવા માટેના ગરણા, એ પણ તમને મળવાના છે 20-20 રૂપિયામાં. ઉપર જીવજંતુ ના જાય એના માટે. જો આમ 30 રૂપિયામાં જે બજારમાં મળે છે, પણ અહીંયા તમને 20-20 રૂપિયા મળી જશે. જોઈ લો, આ શું છે તો આ પાછી કોટન બેગ છે. જોરદાર બેગ છે ભાઈ. આવી યુનિક યુનિક વેરાયટી તમારે લેવી હોય ને તો તમારે અહીંયા આવવાનું રહેશે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે. 500 કરતાં પણ વધુ વેરાયટી લાઈવ ડેમો સાથે તમને જોવા મળવાની છે. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળશે. ઘણી બધી વેરાયટી છે. જોઈ લો તમે, આ બધી વેરાયટી તમને 20-20 રૂપિયા મળવાની છે. કૂચા, કૂચાની બહેનોને ખાસ જરૂર પડતી હોય છે દરરોજ, એ પણ આટલા મોટા મોટા કૂચા ખાલી 20-20 રૂપિયામાં. આવા સ્કોટ જે જાહેરાતો તમે ટીવીમાં જોતા હશે એ વસ્તુ ખાલી 20-20 રૂપિયામાં મળશે. એમાં પણ તમને અલગ અલગ કલર મળી જવાના છે. જોઈ લો. અને સ્ટીલના વાસણ ઘસવા માટે અલગ, પિત્તળના વાસણ ઘસવા હોય એ અલગ, બધી વસ્તુ વાસણ ઘસવા માટે અલગ કૂચા મળી જવાના છે. આવા યુનિક ટાઈપના કૂચા પણ તમને મળી જશે. જોઈ લો, જોરદાર છે. અને કોઈના હાથ ના બગાડવા હોય, ડાયરેક્ટ ઘસવું તો સ્ટેન્ડવાળા કૂચા પણ તમને મળી જશે. એ આ સેટ પણ મળી જશે, જે બહાર બજારમાં મળતા હોય 3 પીસ 4 પીસના, એ સેટ મળી જશે.
કોઈને નાહવું હોય તો એ નાહવા માટેના કૂચા પણ તમને અહીંયા મળી જવાના ખાલી 20-20 રૂપિયામાં. પેકેજ કૂચા લેવા તો પણ મળી જશે. આવા સેટ જોતા હશે તો પણ મળી જશે. કૂચામાં પણ 10થી 12 વેરાયટી છે. આમાં પણ આ વેરાયટી જો, આ વેરાયટી એકદમ અદ્ભુત વેરાયટી છે એમ. આ બધા કરતાં એકદમ એન્ટિક લાગે છે અને સ્ટેન્ડ કહેવાય, સાબુ મૂકવા માટે, બ્રશ મૂકવા માટે, દાંતણ મૂકવા માટે. એમાં પણ અલગ અલગ સાબુ મૂકવા માટે અલગ અલગ સ્ટેન્ડ તમને અહીંયા જોવા મળી જવાના છે. જોઈ લો, ઘણા બધા સ્ટેન્ડ છે. ના જો બાકી આ ગજબ વેરાયટી હો, બાકી જોરદાર વેરાયટી છે સાબુ મૂકવા માટેની. આ પણ ફેન્સી સાબુ મૂકવા માટે જો. આ ને આ એન્ટિક વેરાયટીના વાસણો છે, એ પણ તમને મળી જવાના છે. જોઈ લો, સ્ટીલના વાસણો, એમાં પણ અલગ અલગ વાસણ છે, કૂચા છે. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ તમને મળવાની છે ફક્ત 20-20 રૂપિયામાં. ડોયા છે, નાના ડોયા, મોટા ડોયા, ચીપિયા, નાની ડોલ, નાના ડોલચા, ટોયલી, એ બધી વસ્તુ મળી જવાની. નાની લોટીઓ કે એ બી મળી જશે 20-20 રૂપિયામાં. આ દીવા માટેના ખાસ રોજ ઉપયોગમાં આવતી વસ્તુ, આ પણ અગરબત્તીને દીવો સાથે, એમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળી જવાની. ઘણી બધી વેરાયટી છે, ફક્ત 20-20 રૂપિયામાં છે. સ્ટીલના વાસણો ભાઈ, અગરબત્તી મૂકવાનું સ્ટેન્ડ, એ પણ તમને 20-20 રૂપિયા મળી જશે. ડબ્બી છે, નાના ડબ્બા છે, નાની ગરણી છે, છીણવા માટેનું વસ્તુ છે, કાતર છે, બધી વસ્તુ 20-20 રૂપિયા મળવાની છે. આ બધી કેટલી બધી વેરાયટી છે જો તમે, આ ઘણી બધી વેરાયટી છે અહીંયા તમને 20-20 રૂપિયા મળી જવાની છે. આ જો, આ ડબ્બા યુનિક યુનિક વેરાયટીના ડબ્બા તમને મળી જવાના છે. ચોરસ ડબ્બા, ગોળ ડબ્બા, નાના મોટા ડબ્બા. ના કાચની વસ્તુ જોઈએ, કાચની વસ્તુમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળવાની છે. નાની કાચની કાચના કહેવાય ને, જે શું કહેવાય આપણે કાચની, જોઈ લો, કાચની બોટલો નાની, એ તમને મળી જવાની છે. એમાં પણ અલગ અલગ વેરાયટી મળશે, ગોળ, ચોરસ, નાની, મોટી, એ બી અલગ અલગ વેરાયટી છે, ઘણી બધી વેરાયટી છે જો તમે. એમાં પણ આવા ગોળ ડબ્બા, ગોળ, ચોરસ, લંબગોળ બધા ડબ્બા, અલગ અલગ બાઉલ તમને મળી જવાના છે. અલગ અલગ વેરાયટીના બાઉલ છે આ, એ બાઉલ તમને મળી જવાના છે. ઢાંકણાવાળા બાઉલ મળી જશે. આવા યુનિક જાર, નાની નાની જાર તમને મળી જવાની છે. એમાં પણ ઘણી બધી વેરાયટી છે. જો આટલી બધી વેરાયટી તો ખાલી કાચની જ છે, બોલો. કાચની આગળ તમને મેલેમાઇનની વસ્તુ બતાવીએ છીએ. જો આ બધી વસ્તુઓ હવે ચાલુ થાય છે મેલેમાઇનની, એકદમ યુનિક, એકદમ ગજબની વેરાયટી. તો કોઈ ગમલા ફૂલ મૂકવાના શોખીન હોય એના માટે ખાસ આ વસ્તુ છે. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળી જશે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે, એકથી એક યુનિક અને અલગ અલગ વેરાયટી છે. એમાં પણ પોટ અલગ અલગ ટાઈપના મળી જશે. જોઈ લો, ફેન્સી સ્માઇલી મગ મળી જશે. એમાં પણ અલગ અલગ વેરાયટી રહેવાની છે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે એમ. એમાં કપમાં પણ અલગ અલગ વેરાયટી છે. 10થી 12 વેરાયટી તમને જોવા મળી જવાની કપમાં. એમાં પણ જેવા કલર માંગો એવા કલર મળી જશે. અને મેલેમાઇનમાં પણ અલગ અલગ બાઉલ, અલગ અલગ ટ્રે, અલગ અલગ ચટણી કાઢવા માટેની વસ્તુ, નાના ચમચા, મોટા ચમચા, મોટા બાઉલ, બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. આ જોઈ લો, તમિલ સ્ટાઇલ પ્લેટ પણ તમને મળી જવાની છે. એમાં પણ અલગ અલગ ફેન્સી પ્લેટો બધી મળી જવાની છે. બધાના ભાવ ખાલી 20-20 રૂપિયા છે. નાના મગ, મોટા મગ, યુનિક ટાઈપના મગ. આ હા, આ જુઓ ખાલી, આ જુઓ ખાલી, તમારા ઘરમાં પડ્યું હોય તો 10 જણા પૂછે તમને, 10થી 20 જણા તમને ઘરમાં આવીને પૂછશે કે આ બધી વસ્તુ ક્યાંથી લાવ્યા મને એ કહો. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. બધી વસ્તુ નવી આવી ગઈ છે, નવી નવી બધી વેરાયટી છે. જો લો કેટલી રો છે, ત્યાંથી સ્ટેન્ડ ભરીને નીકળવાનું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રો છે આખા. ઘરમાં ખાલી થેલો કરીને લાવજો અને અહીંયા આવી જજો. અહીંયા સ્ટીલની વસ્તુ છે, સ્ટીલના બાઉલ છે, સ્ટીલની નાની મોટી વાડકી છે, નાની મોટી ડીશ છે, ચોરસ ડીશ, લંબગોળ ડીશ, નાની વાડકી, મોટી વાડકી, પાતળી વાડકી, જાડી વાડકી, જેવી જોઈએ એવી વાડકીઓ મળી જવાની છે. ચલો, યુનિક ટાઈપના પગ લૂછણી આવી ગયા છે, એ પણ તમને મળી જવાના છે ખાલી 20 રૂપિયામાં. હવે ચોમાસું નજીક આવી ગયું છે તો એ તમને પગ લૂછણે તો ખાસ જરૂર પડવાની છે, ખાલી 20 20 20 રૂપિયામાં. અને આ ટાઈપના સાવરણા પણ તમને મળી જવાના છે. જોવા જો, એની તમને ખાસ જરૂર પડશે. ના ના, આના ભાઈ અલગ ભાવ છે, આના 30-30 રૂપિયા છે. જોઈ લો, બધી ભાવ લખેલા બધા ઉપર. અમુક વસ્તુના 30-30 રૂપિયા પણ છે, તો એ બી વસ્તુના ભાવ જોઈ લેજો.
આપણો આવી ગયો.
જોઈ લો, આ બધા ફિનાઇલના ડબ્બા મળી જશે, બ્લીચિંગના ડબ્બા મળી જશે, પાવડર છે, બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે ઓનલી ફોર 20-20 રૂપિયામાં. જોઈ લો, આ ડેલી ઉપયોગમાં આવતી વસ્તુ છે. આ મોટી વસ્તુનો ભાવ અલગ અલગ રહેવાનો છે, બરાબર? બધા 120, 150 એ બધી અલગ અલગ ભાવ છે. 60, 70, 120 બધા કપ રકાબીના સેટ પણ છે, એ પણ તમને મળી જશે. જે એમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળવાની છે. અને મોટી બોટલો કહેવાય એ બી તમને મળી જવાની છે. જોઈ લો, અલગ અલગ વેરાયટી તમને મળવાની છે. જોઈ લો, આ મોટા મોટા બાટલા પણ છે, એ પણ તમને મળી જશે. અલગ અલગ મળી જવાના છે. હા, જો હવે ખાસ જરૂર પડશે છોકરાઓના સ્કૂલ ખુલી ગઈ એટલે ડબ્બા અલગ અલગ વેરાયટીના મળી જશે. આ જો આ બધા ઘણા અલગ અલગ વેરાયટીના ડબ્બા છે, કંપાસ છે, એમાં પણ ઘણી બધી વેરાયટી તમને મળશે. જુઓ, પછી આ બધી ઉપયોગમાં આવતી વસ્તુઓ છે, ડેલી ઉપયોગમાં આવતી વસ્તુ, કાતર છે, કાંસકા છે, બ્રશ છે, આ ટબ છે, મોટા ટબ, નાના ટબ. આ બધી વસ્તુના ભાવ 120 રૂપિયા રહેવાના છે. એમાં પણ તમને મોટી વસ્તુના ભાવ અહીંયા બહાર લખેલા છે, 120 120 છે. જોઈ લો, આ બધા મોટી વસ્તુ છે ને એનો ભાવ અલગ અલગ છે, 120. અને પેલી બાજુની બધી વસ્તુ બતાવી એ બધી 20-20 રૂપિયાની છે. આખી ફૂલ રો છે, તમે ત્યાંથી ટબ લઈને ઘૂસવાનું અને બધી વસ્તુ ફરતા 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 નીકળવાનું છે સીધું ત્યાં બહાર. ગયા વખતે બનાવ્યો તો એ ટાઈપનો જ છે, આ વખતે કંઈક અલગ વેરાયટી આવી છે, નવી નવી વેરાયટી આવી છે બધી. જોઈ લો. જો ભાઈ, આ હતો આપણા ઘર વખરીનો વિડીયો સિંગરવાનો. તો તમે પણ તમારા દોસ્તોને તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દેજો અને ફટાફટ પહોંચી જજો, કેમ કે આટલી બધી વેરાયટી આટલી સસ્તી, આખું અમદાવાદ ફરી લેશો ને તોય તમને ક્યાંય મળશે નહીં. ચલો.